અંકલેશ્વરના પૌરાણિક ક્રામકુંડ શ્રી ક્ષિપ્રા ગણેશ મંદિરના પાટોત્સવની તારીખ છવ્વીસ ડિસેમ્બરે ભવ્ય ઉજવણી કરવામાં આવશે. અંકલેશ્વર હાથોદ રોડ ઉપર આવેલ પૌરાણિક રામકુંડ શ્રી ક્ષિપ્રા ગણેશ મંદિરના તેરમા અને નર્મદા માતાજીના મંદિરના આઠમા પાટોત્સવની તારીખ છવ્વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ ઉજવણી થશે. પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ મહા તેમજ મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. અહીં અંગારિકા ચોથ, નર્મદા જયંતી, મહાશિવરાત્રી અને વિનાયક ચતુર્થી સહિતના ધાર્મિક ઉત્સવો પણ ઉજવાય છે. જમણી સૂંડ વાળા ગણપતિજીનું ગુજરાતનું આ પ્રથમ મંદિર છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટે છે. હું જયેશભાઈ શુક્લ ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ અંકલેશ્વર અહીંથી અંકલેશ્વરમાં રામકુંભ ક્ષેત્રની અંદર ક્ષિપ્રા ગણેશ મંદિરનું સુ આપણે તેરમો પાટોત્સવ અને નર્મદા મંદિરનું પાટોત્સવ આઠમો પાઠોત્સવ એને નિમિત્તે અમે લોકોએ ભંડારાનું આયોજન કરેલું છે તેમજ સર્વે ભાવિત ભક્તોને અમે વિનંતી કરીએ છીએ કે તેઓ જરૂરથી પધારે અને આખો પ્રોગ્રામનું જે છે તેનો ઉપસ કરે આખો બીજા નંબરમાં કે નર્મદા માટે નર્મદા માતા અને ગણિત ક્ષેત્ર સેવા ટ્રસ્ટ જે છે તેની અંદર તેના નિમિત્તે અમે લોકોએ અહીંયા ગાડી એક ગણેશ યાગનું પણ આયોજન કરેલું છે તેની અંદર પણ અમે એક હજાર આઠ લાડુથી ભૂમીને અમે સર્વે ભક્તોને પુણ્ય આપવા માગીએ છીએ એવી અમારી અભ્યર્થના